તો નડિયાદમાં ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. અત્યાર સુધી સાડા સાત ઇંચ વરસાદ ખાબક્યો. સિવિલ હોસ્પિટલ રોડ ઉપર વરસાદી પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા. ખેડા જિલ્લા તંત્ર કોઈપણ પરિસ્થિતિને પહોંચવા માટે તૈયાર છે. ભારે વરસાદની આગાહીના પગલે તંત્ર પણ એલર્ટ મોડ પર. અધિકારીઓ કર્મચારીઓને હેડક્વાર્ટર પર હાજર રહેવા સૂચના આપવામાં આવી. આ સિવાય કામ વગર ઘરની બહાર લોકોએ નીકળવાનું ટાળવું જોઈએ તેવી પણ સૂચના અપાઈ.
હવામાન વિભાગની જે આગળના અડતાલીસ કલાક માટેની ભારે વરસાદની આગાહી છે એને લઈને માન્ય કલેક્ટર સાહેબ દ્વારા તમામ લાયઝન અધિકારીશ્રીઓ અને તાલુકાના જે લાઇન ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીશ્રીઓ છે એમને વરસાદને લગતી તમામ કામગીરીઓ પૂરી કરવા માટે હેડક્વાર્ટર હાજર થવા માટે સૂચના આપવામાં આવેલી છે. નગર ખાસ કરીને વાત કરીએ તો નડિયાદ નગરપાલિકા વિસ્તારમાં જે પણ ટીમોને આપણે હુકમો થયેલા છે, નડિયાદ નગરપાલિકાની તમામ ટીમો હાલમાં સ્થળ પર છે. જે જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા છે ત્યાં પાણીના નિકાલ માટેની કામગીરી પણ હાલ ચાલુમાં છે.
સવારે ચાર વાગ્યાથી લઈને અવિરત વરસાદ નડિયાદ શહેરમાં જે પડી રહ્યો છે એને કારણે લગભગ સાત ઇંચ જેવો વરસાદ થયો છે હાલ. એને કારણે નીચાણવાળા જે વિસ્તારો છે એમાં નડિયાદ શહેરમાં પાણી ભરાયેલા છે, પણ પાણીનો પણ સતત નિકાલ થઈ રહ્યો છે, કારણ કે નડિયાદ નગરપાલિકા દ્વારા સ્ટોર્મ વોટર ડ્રેનના ચોક્કસપણે ખૂબ જ સારી રીતે સફાઈ કરવામાં આવેલી, તેને આધારે આપ જોઈ શકો છો કે ખૂબ જ ઝડપથી પાણીનો નિકાલ પણ થઈ રહ્યો છે. તેમ છતાં પણ નડિયાદ ફાયર બ્રિગેડના તમામ કર્મચારીઓને રજા રદ કરી અને એલર્ટ મોડ પર રાખવામાં આવેલા છે અને નડિયાદ ફાયર બ્રિગેડની એક ટીમ સતત નીચાણવાળા વિસ્તારોમાં ગસ્ત લગાવી રહી છે કે કોઈપણ પબ્લિકને તકલીફ ના પડે.